navsari જિલ્લાના વાંસદા તાલુકામાં વાંસદા ચીખલીના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકાર દ્વારા બંધ કરી હોવાથી એના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલ તેમજ વિદ્યાર્થી અને કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા વાંસદા ખાતે હનુમાનજી મંદિરથી તાલુકા સેવા સદન સુધી મોટી સંખ્યામાં રેલી યોજી હતી. આ મામલે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું અને સરકારને ફરી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરવા રજૂઆત કરવામાં આવી. આ રેલીમાં સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ યુસુફ ગામિત, વાંસદા પ્રમુખ નિકુંજ ગામિત સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
વિદ્યાર્થીઓનું કોઈ પણ માનતી નથી અથવા કોઈ પણ કામ કરતી નથી, એ આ વેકન કોટાની શિષ્યવૃત્તિ બંધ કરીને સાબિત કરવામાં આવે છે. યુસુફભાઈ કીધું તેમ આપણા ગામમાં ભાજપના કોઈ આગેવાન હોય તો એમના ઘરે જઈને કહેજો કે અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. તો આપણા ગામમાં કોઈ ભાજપ પ્રેરિત તાલુકા પંચાયતના સદસ્ય હોય તો એમને કહેજો કે અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. જિલ્લા પંચાયતના સદસ્ય હોય તો કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. ડાંગના આગેવાન, ડાંગના યુવાનો હોય તેમને વાલીની સાથે વિજયભાઈ ધારાસભ્યને મળજો અને કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. ધરમપુરના કોઈ છોકરાઓ હોય તો એમના વાલીઓ સાથે અરવિંદભાઈ પાસે જઈને કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. અને ચીખલી વિસ્તારના હોય, ગણદેવી વિસ્તારના હોય તો નરેશ પટેલને કહેજો અમારી શિષ્યવૃત્તિ ચાલુ કરાવે. જ્યારે વિદ્યાર્થીઓના આદિવાસી સમાજના હક અને અધિકાર માટે લડવાનું હોય ત્યારે શું કરવા તમે એસી ઓફિસમાં બેસી જાઓ છો? કેમ રસ્તા પર નથી નીકળતા? તમે રસ્તા પર નથી નીકળતા. તમે આદિવાસી સમાજના થઈને આદિવાસી કોટામાં, આદિવાસી પ્રમાણપત્રમાં તમે ત્યાં જઈને ધારાસભ્ય વિધાનસભામાં બેસો છો, પરંતુ આદિવાસી સમાજ પર થયેલા અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે નીકળતા નથી.